કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. આ મહાદેવનું કીર્તન છે. એ વન મારે મહાદેવજી, વન મારે પાર્વતી, વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાના નાદને જોવા જાય રે મહાદેવને મેળે, હલો રે પાર્વતી, હલો રે પાર્વતી. વનમાં પાર્વતીને ઉતારા કરાવજો, ઉતારા કરનાર હોય રે મહાદેવના મેળે, હલો રે પાર્વતી, હલો રે પાર્વતી. વનમાં મહાદેવજી, વનમાં રે પાર્વતી, વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાના નાદને જોવા જાય રે મહાદેવના મેળે, હલો રે પાર્વતી, હલો રે પાર્વતી. વનમાં પાર્વતીને દાતણિયા કરાવજો, દાતણિયા કરનાર હોય રે મહાદેવના મેળે, હલો રે પાર્વતી, હલો રે પાર્વતી. વનમાં મહાદેવજીને વનમાં રે પાર્વતી, વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડી. શંખલાના નાદને જોવા જાય રે મહાદેવને મેળે, હલો રે પાર્વતી, હલો રે પાર્વતી. વનમાં પાર્વતીને નાવણિયા કરાવજો, નાવણિયા કરનાર હોય રે મહાદેવને મેળે, હલો રે પાર્વતી, હલો રે પાર્વતી. વનમાં મહાદેવજીને વનમાં રે પાર્વતી, વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાના નાદને જોવા જાય રે મહાદેવના મેળે, હલો રે પાર્વતી, હલો રે પાર્વતી. વનમાં પાર્વતીને ભોજનિયા કરાવજો, ભોજનિયા કરનાર હોય રે મહાદેવના મેળે, હલો રે પાર્વતી, હલો રે પાર્વતી. વનમાં મહાદેવજીને વનમાં રે પાર્વતી, વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાના નાદને જોવા જાય રે મહાદેવને મેળે, હલો રે પાર્વતી, હલો રે પાર્વતી. વનમાં પાર્વતીને મુખવાસ કરાવજો, મુખવાસ કરનાર હોય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી, હાલો રે પાર્વતી. વનમાં મહાદેવજીને વનમાં રે પાર્વતી, મન મનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાના નાદને જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી, હાલો રે પાર્વતી. કૃષ્ણ કનૈયાલાલ કી જય, દ્વારિકાધીશની જય. મારું ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.